Top quality और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
રાજ્ય સરકાર દ્વારા જીએસટીમાં રાહત આપવામાં આવી છે ને જેનો સીધો ફાયદો ખેડૂતોને થવાનો, કારણ કે ખેડૂતો છે તે ટ્રેક્ટર અને ખેતીના ઓજારો ઉપર ખેતી કરતા હોય છે. ત્યારે અમરેલી જિલ્લો છે તે અમરેલી જિલ્લો ખેતી અને પશુપાલન ઉપર નિર્ભર છે. ત્યારે આપણી સાથે કેટલાક ખેડૂતો જોડાયા અને ખેડૂતોને પૂછીશું કે જીએસટીમાં રાહત આપવાથી શું શું ફાયદા થવાના છે ને ખેડૂત સદ્ધર આવશે કે કેમ. ત્યારે આપણી સાથે પીપળવા ગામના જ ખેડૂત જોડાયા છે. આપને પૂછીશ, આપ આ ખેડૂત સદ્ધર થશે આ જીએસટીની ઘટાડાથી?
જીએસટીમાં ફાયદો, જીએસટીનો ફાયદો એ છે કે ખેડૂત સીધા જ ખેડૂતને ફાયદો થાય છે. ટ્રેક્ટર છે, કોઈ અન્ય ઓજારા, પાઇપલાઇન, એટલે ખેડૂત માટે ઘણો બધો રાહત થાય છે અને નાનો ખેડૂત પણ સદ્ધર બની શકે છે. અમરેલી જિલ્લામાં ખેડૂત કૃષિ ખેડૂત અને પશુપાલન ઉપર નિર્ભર છે, એટલે એ માટે જે આ જે સરકારે નિર્ણય લીધો છે જીએસટીમાં, તો સરકાર ખેડૂત સીધો જ ખેડૂતને ફાયદો થાય છે.
ખેડૂતોને સીધો ફાયદો થાય એટલે ખેડૂતને આ જીએસટી ઘટવાથી શું આવક ડબલ થાય, શું કહેશો?
સો ટકા આવક ડબલ જ થાય ને, કોઈ ભાવમાં ફેરફાર થઈ જાય, પાઇપલાઇન છે, કોઈ ટ્રેક્ટરો છે, તો નાનો ખેડૂત બી કોઈ બી વસ્તુ ઓજારા કે ટ્રેક્ટર વસાવી શકે.
નાનો ખેડૂતે છે તે ઓજાર ખરીદી શકે, ત્યારે સરકાર દ્વારા જે આ ભાવ જીએસટીમાં ઘટાડો કર્યો છે એનાથી ખેડૂતોને શું ફાયદો થાય?
ખેડૂતોને સીધો જ ફાયદો છે એમ ટૂંકમાં. જો જીએસટીના ટકાવારી ઘટતી હોય તો પાઇપલાઇન છે કે ટ્રેક્ટરો છે કે કાંઈ પણ ઓજારો છે એમ ટૂંકમાં. અને અમરેલી જિલ્લો છે પછાતમાં પછાત જિલ્લો છે અમરેલી, અને જો અહીંયા ખેડૂતોને જો આવો ફાયદો થાય, અહીંયા નહીં પણ આખા ગુજરાતમાં સો ટકા ખેડૂત સદ્ધર થશે જ તે એમ. જો ટકાવારી ઘટતી હોય, જીએસટી ઘટતી હોય તો એ સીધો જ ફાયદો ખેડૂતને જ છે, સીધો ડાયરેક્ટ. અને એને એ વસ્તુને સો ટકા ગુજરાતના ખેડૂતો સ્વીકારે છે અને આવકારે પણ છે એમ, સરકારની સાથે છે, સરકારને આવકારે પણ છે એ વસ્તુથી એમ.
જીએસટી ઘટવાથી ખેડૂત સદ્ધર આવશે, શું કહેશો?
હા, સો ટકા સદ્ધર થશે ખેડૂત, એકસો ને દસ ટકા સીધો જ ફાયદો ખેડૂતને થવાનો છે એ. અને જે નિર્ણય લીધો છે એ બહુ સારો છે અને સારો જ લીધો છે અને આ થવું જ જોઈએ અને થવું જ જોઈએ અને સો ટકા ફાયદો ખેડૂતને મળશે જ એમ ટૂંકમાં.
ખેડૂતોને ચોક્કસ ફાયદો થવાનો જીએસટી ઘટવાથી, તમે શું કહેશો?
કે અમે તો કહેવામાં એ માગીએ છીએ કે આ નિર્ણય જે સરકારશ્રીએ લીધો છે તે બહુ સારામાં સારો અને અગત્યનો નિર્ણય છે કે જેમણે ખેડૂત સામું જોયું છે. કે આપણો જિલ્લો જે અમરેલી જિલ્લો છે એ પછાત જિલ્લો છે, ખેતીવાડી અને પશુપાલન ઉપર આખું ટકી રહેલું છે અને જો આવા જ નિર્ણય લેવામાં આવે તો ખેતી થોડીક બચી શકે અને ખેડૂત થોડોક સદ્ધર થઈ શકે. અને
ખેડૂતો સદ્ધર તો થાય છે પણ ખેડૂતોને આવક બમ ડબલી થાય, શું કહેશો?
આવક તો બમણી તો થવી હોય તો થાય, પણ થોડોક તો ફાયદો ખેડૂતને થાય જ આમાં સો ટકા. વસ્તુ બધી જો જીએસટી વગરની આવે તો સસ્તું પડે ને ખેડૂત લઈ શકે અને બધું પોતપોતાના સાધનો હોય તો ટાઈમે કામકાજ થાય ને ખેતીમાં તો ઉત્પાદન આવે.
તો આ હતા આપણી સાથે અમરેલી જિલ્લાના ખેડૂતોને. ખેડૂતોએ છે જીએસટીમાં જે ઘટાડો કર્યો છે તેને આવકાર્યો છે ને ખેડૂતોની આવક છે તે વધારો થાય, ખેડૂતો સદ્ધર થાય તેવું અમરેલી જિલ્લાના ખેડૂતોએ જણાવ્યું હતું. Dasharathsinh Rathod, news capital, Khambha, Amreli.